નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં તમામ રાજનૈતિક હલચલ જે ગુજરાતમાં થઈ રહી છે તેના પર નજર કરીશું. એક તરફ સુરત કોંગ્રેસને એક ઝટકો પડ્યો છે અને ત્યારબાદ હવે સ્પષ્ટ થઈ ગયું છે કે કોંગ્રેસ ત્રેવીસ જેટલી લોકસભાની બેઠકો પરથી ચૂંટણી લડશે. એક તરફ કોંગ્રેસના કાંગરા ખરી રહ્યા છે, એક બાદ એક નેતાઓ રાજીનામા આપી રહ્યા છે અને આ તરફ સુરતની એ પ્રકારની પરિસ્થિતિ સામે આવી એટલે થોડું કાઠું પડી શકે એ પ્રકારની પરિસ્થિતિ છે. બીજી વાત કે કોંગ્રેસ અને ભાજપના જે ઉમેદવારો છે, ઉમેદવારો હવે આમને સામને આવી ગયા છે, કારણ કે ચૂંટણીને ખૂબ ઓછા દિવસો બાકી છે, ખૂબ ઓછો સમય બાકી છે અને આ પરિસ્થિતિમાં કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર એક સ્ટેજ પર દેખાયા. શા માટે તેઓ દેખાયા અને એના લઈને ચર્ચા કરીશું. આ સાથે પરશોત્તમ રૂપાલાના વિવાદમાં મહત્વના અનેક સમાચારો આવી રહ્યા છે. આ ગુજરાત રાજનીતિની તમામ હલચલ પર નજર કરીશું સીધું અને સટમાં.
પદ્મની બેન,
તો બઝર વાગી ચૂક્યું છે, મહત્વના એક સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. લોકમત બે હજાર ચોવીસને લઈને આ મહત્વના સમાચાર, પરશોત્તમ રૂપાલાના વિવાદમાં મહત્વના સમાચાર. Social media star Kirti Patel હવે રૂપાલાના સમર્થનમાં આવ્યા છે. કીર્તિ પટેલે પદ્મિનીબા વાળાને આડે હાથ લીધા. પદ્મિનીબા વાળાની ભૂમિકા પર કીર્તિ પટેલે સવાલ ઉઠાવ્યો અને વિડીયો કર્યો છે. પદ્મિનીબેન, તમે કરવા શું માંગો છો? કીર્તિ પટેલે પૂછ્યું. આ સાથે તેમણે કહ્યું કે સંકલન સમિતિએ તમને સપોર્ટ કર્યો અને તેમ છતાંય તમે તેના પર તમને વિશ્વાસ નથી. તમે પહેલા આંદોલન કરવા ઉશ્કેરો છો અને હવે પછી હટી જાઓ છો. ત્યારબાદ તેમણે એ પણ જણાવ્યું કે માણસ માત્ર ભૂલને પાત્ર, માણસથી ભૂલ થાય છે. કીર્તિ પટેલે પોતાના વિડીયોમાં તમામ વાતો કહી છે. તેમણે કહ્યું કે રૂપાલા સાહેબથી ભૂલ થઈ, પરંતુ માણસ ખરાબ નથી. રૂપાલા સાહેબે પોતાની આખી જિંદગી સેવામાં ખપાવી દીધી છે, કીર્તિ પટેલ કહે છે. આ સાથે તેઓએ એ પણ કહ્યું કે તમે ક્યારેય કોઈનું ખરાબ નથી કર્યું, તમામ વર્ગને તેમણે સાથે લઈને તેઓ ચાલ્યા છે. ક્ષત્રિય સમાજ મોટું મન રાખી અને રૂપાલાને માફ કરી દે તેવી તેમના પોતાના વિડીયોમાં પણ અપીલ કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજે રક્ષા માટે જે માથા આપ્યા છે તો હવે માફી પણ આપી દઈ, કીર્તિ પટેલ દ્વારા આ વિડીયોમાં વાત કહેવામાં આવી.
ઓ પદ્મની બેન, મારો સવાલ આજે તમને છે કે પહેલા તમે એમ કહો કે તમારે કરવું છે શું? કેમ કે આજે ક્ષત્રિય સમાજના બાણું સંકલન સમિતિએ તમને ખુલ્લેઆમ સપોર્ટ કર્યો, મહાસંમેલન કર્યું, છતાં પણ તમને બાણું સંકલન સમિતિ પરથી આજે ભરોસો ઉડી ગયો અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું, ભળી ગયા, મને એકલી મૂકી દીધી. તો બેન, પેલા તમારે શું કરવું છે ને વિચારી લ્યો. અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય, હંમેશા માણસથી જ ભૂલ થાય. રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે, માણસ ખરાબ નથી. આજે રૂપાલા સાહેબે એમની આટલી જિંદગી સેવામાં જ નાખી દીધી, સેવા જ કરી છે, એ પણ અઢારે વરણને જોડે રાખીને. ક્યારે પણ એમને પક્ષપાત નથી કર્યો, પક્ષપાત નથી કર્યો કે પટેલનું સારું છે, પણ એમને અઢારે વરણનું સારું કર્યું છે. તો આજે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને વખાણવા પડે, એક ભૂલને ના જોવાની હોય. અને તમે પેલા તો ક્ષત્રિય સમાજના આગેવાનને ઉશ્કેરો છો, આંદોલન કરાવો છો અને આજે હટી જાઓ છો કે આ લોકો આવા છે તેવા છે એવું બધું બોલો છો. પેલા તમે ઉશ્કેરો છો કે તમે આંદોલનમાં જોડાઓ, બહેનોનો સપોર્ટ કરો, નહીં તો ઘરે ઘરે બંગડીઓ મોકલું, પહેરી લ્યો. તો બેન, તમે તમારા સમાજનું સારું નથી બોલતા તો બીજાનું શું? પણ પદ્મિની બેન, યાદ છે ને કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ હતી, દલિત સમાજ માટે બોલ્યા હતા, તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા, એના ભૂલતા. અને બેન, રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે, એમને વારંવાર ત્રણ થી ચાર વાર માફી માંગી, છતાં પણ તમે નવા નવા વિચારો, તમારા નવા નવા આંદોલનો કે હું ભૂખ્યા પેટે બેઠી છું, હું જોહર કરી, તો બેન તમે તો જોહરને બદનામ કર્યું. જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે, પેલા તમે વાંચી લેજો. અને બીજી વસ્તુ કે આજે માણસના કામ બોલે છે, ભાજપ સરકારના કામ બોલે છે, ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે. એક ભૂલને ના લેવાની હોય. અને મારી પાસે એક વિડીયોનું પ્રૂફ છે, એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલીની દીકરીઓ નથી, અમે આલુ મવાલીની બાયડીઓ નથી. તો શું બીજા બધા સમાજના આલુ મવાલી છે? તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો.
આજે ક્ષત્રિય સમાજે આટલું બધું હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું? બીજી વસ્તુ કે હું ક્ષત્રિય સમાજને એક દિલથી અપીલ કરું છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે, તો એમને ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને, તો હવે મારા ભાઈઓ ભૂલી જાઓ ને માફ કરો મોટું મન રાખીને. ક્ષત્રિય સમાજમાંથી લીલા માથા દીધા છે, તો તમે એક રૂપાલા સાહેબની ભૂલને માફ નહીં કરો? આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કે એમને મોટું મન રાખીને માફ કરી દો. આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉશ્કેરે છે અને અત્યારે બેન ફૈરું ફૈરું બોલે છે. એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે? ચૂંટણી લડવી છે? તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તોય ખોટું લાગ્યું, ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે આ ગાંધીનગર બધા મળવા ગયા તો બધા ભળી ગયા, આમ થઈ ગયું તેમ થઈ ગયું. તમને તમારા સમાજ ઉપર ભરોસો નથી? બીજી વસ્તુ, તમે એમ બોલો છો કે સાફા બાંધી બાંધીને આ લોકો આટા મારે છે, ફાંકા ફોજદારી કરે છે. કેમ તમારા ભાઈઓ ઉપર તમને ભરોસો નથી? અને બીજી વસ્તુ બેન, પદ્મિની બેન, તમારું જાણવું હોય ને તો મને રૂબરૂ મળજો. તમે કેટલા ખોટા કેસમાં કેટલાને ફસાવ્યા છે ને એ બધી ડિટેલ મારી પાસે છે. ને રૂપાલા સાહેબને મોટું મન રાખીને હું ક્ષત્રિય સમાજને અપીલ કરું છું કે એમને માફ કરી દો, મોટું મન રાખીને, અને સાથ આપો, સહકાર આપો. એ આપણા બાપ દાદાની ઉંમરના એક વડીલ છે, અત્યારે સાથની જરૂર છે. અને આ વ્યક્તિ લોકોને ઉશ્કેરે છે, ખોટી રીતના અવળા રસ્તે લઈ જાય છે, પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે. પણ ભાઈઓ, આપણે એવું નથી કરવું. જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ.
અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. લોકમત બે હજાર ચોવીસને લઈને મહત્વના સમાચાર કે દક્ષિણ ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત. સુરતના બારડોલી ખાતે ક્ષત્રિય સમાજની બેઠક મળી. આ બેઠકમાં બારથી વધુ મંડળના મુખ્ય હોદ્દેદારો હાજર રહ્યા. આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજનું મોટું સંમેલન યોજાશે તે આ બેઠક બાદ તેમના દ્વારા નક્કી કરવામાં આવ્યું, જેમાં બારથી વધારે મંડળના મુખ્ય હોદ્દેદારો હાજર હતા. રાજ્યમાં અલગ અલગ જગ્યા, પરંતુ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દક્ષિણ ગુજરાતના. દક્ષિણ ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ પણ યથાવત દેખાઈ રહ્યો છે.
જે પ્રમાણે અમારી ગુજરાત રાજ્ય રાજપૂત સંકલન સમિતિ દ્વારા જે પ્રમાણે હવે લડતની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગત દિવસોમાં પણ રાજ્યના વિવિધ ઝોનની અંદર ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયા હતા. જેના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં એક મોટું સ્વાભિમાન સંમેલન યોજાય, દક્ષિણ ગુજરાત ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન એ બેનર હેઠળ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છે. જેના આયોજનના ભાગરૂપે આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી રાજપૂત સમાજ ભવન ખાતે એક બેઠકનું આયોજન કરાયું હતું.
અને બઝર વાગ્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. આ સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર કે ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર. સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું. આ ફોર્મ રદ થતા મતદાન પહેલા જ કોંગ્રેસે સુરત લોકસભાની બેઠક ગુમાવી દીધી. ઉમેદવારના ટેકેદારો હાજર ન રહેતા તેમનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. નિલેશ કુંભાણી સહિત ચાર ટેકેદારોના ફોર્મ રદ કરાયા. ગુજરાતમાં હવે કોંગ્રેસ ત્રેવીસ જેટલી બેઠકો પર જ ચૂંટણી લડશે. નિલેશ કુંભાણી મુદ્દે કોંગ્રેસ હવે હાઈકોર્ટ જશે. કોંગ્રેસની લીગલ ટીમ હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવશે. ગુજરાત હાઈકોર્ટમાં લીગલ પિટિશન દાખલ કરવામાં આવશે અને જો હાઈકોર્ટમાં ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટમાં જશે. હાઈકોર્ટમાં તાકીદની સુનાવણી થાય તે માટે માંગ પણ કરવામાં આવશે.
ટેકેદારોને ભારતીય જનતા પાર્ટીએ ક્યાં છુપાવ્યા છે તે જાણ થતી નથી. પરિણામે ટેકેદારો ઉપસ્થિત નહીં રહી શકે. એને કારણે એમણે ચૂંટણી કમિશનરે ચૂંટણી રદ કરવાનો હુકમ જે બહુ વહેલો આપવો જોઈએ, લેખિત હુકમ, પણ એમણે છેક બે વાગે આપ્યો, કારણ કે નિલેશભાઈ હાઈકોર્ટમાં નહીં જઈ શકે, મોડા જાય. આવતીકાલે વિડ્રોવલ છે, તો વિડ્રોવલ પૂરું થયા પછી હાઈકોર્ટમાં જાય. એટલે કાવતરું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ચૂંટણી કમિશનરે સંયુક્ત રીતે કર્યું છે.
કાલના ચકાસણીના સમય દરમિયાન અમે જે વાંધા અરજી આપી હતી ફોર્મ નંબર સાત અને નવ નિલેશભાઈ કુંભાણીની અને ડમી તરીકે સુરેશભાઈ પડસાળા ફોર્મ નંબર ચૌદ. આજે બંને પક્ષની દલીલ થતા જે નિર્ણય આવ્યો છે સાત આઠ નવ એ ફોર્મ અમાન્ય થયા છે અને ચૌદ નંબરનું ફોર્મ પણ અમાન્ય છે, એટલે બંને ફોર્મ રદ થયા છે. મુકેશભાઈ દલાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો ચૂંટણી એજન્ટ છું અને ચકાસણી દરમિયાન હું હાજર હતો. અમે ઘણા બીજા પણ ફોર્મમાં અમે પણ વાંધો લીધો હતો, એવી રીતે આના ફોર્મમાં પણ વાંધો લીધો હતો. અંતરે આજે હિયરિંગ થતા આ બંને ફોર્મ રદ થયા છે.
આ બાબતે આ બાબતે મેં આપને સ્પષ્ટતા કરી છે. આજે ચૂંટણી કમિશનર તરીકે અહીંયા જે અધિકારી હતા કલેક્ટર સાહેબ, એને બંને ફોર્મ અમાન્ય ગણ્યા છે.
એક ટેકેદાર ના મળે કોંગ્રેસ પાર્ટીને. કોઈ બોગસ સાઈન કરે? શું કામ કોઈ બોગસ સાઈન કરે? કાં તો મને એક બી ટેકેદાર જ ના મળતો હોય સુરતમાં, તો હું બોગસ સાઈન કરું. પણ અમારી વાત ગળે નથી ઉતરતી તો કાંઈ વાંધો નહીં.
સામા પક્ષની શું દલીલો?
સામા પક્ષો તો એક જ વાત કર્યા કરે કે ટેકેદાર ફરી ગયા, ટેકેદાર ફરી ગયા, ટેકેદાર ના પાડે, ટેકેદાર ના પાડે, તો ટેકેદાર ના પાડે તો રદ થયું લો.
તો વાર પલટવારનો સિલસિલો હવે શરૂ થઈ ચૂક્યો છે. નિલેશ કુંભાણીના મુદ્દે કોંગ્રેસ હવે હાઈકોર્ટ જશે અને કોંગ્રેસની લીગલ ટીમ હાઈકોર્ટ જઈ હાઈકોર્ટના દ્વાર ખખડાવશે. પરંતુ કોંગ્રેસના લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે, નૈષધ દેસાઈએ કહ્યું કે આખું એક કાવતરું ઘડવામાં આવ્યું હતું. આ તરફ ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને હવે ગુજરાત હાઈકોર્ટમાં લીગલ પિટિશન દાખલ કરવામાં આવશે. જો હાઈકોર્ટમાં ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટમાં જશે. સુરત કોંગ્રેસને મોટો ઝટકો પડ્યો છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને ફોર્મ રદ થયા બાદ તેઓ હાઈકોર્ટ જવા માટે નીકળી ચૂક્યા હતા. હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવશે. હાઈકોર્ટમાં તાકીદની સુનાવણી થાય તે માટે કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવશે. એક તરફ કોંગ્રેસની પરિસ્થિતિ એ પ્રકારની દેખાઈ રહી છે, એક બાદ એક રાજ્યોમાં કોંગ્રેસમાંથી રાજીનામાઓ પડી રહ્યા છે. લોકસભાની ચૂંટણી આંગળીના વેઢે ગણાય તેટલા દિવસની વાર છે, ખૂબ નજીક, અને આ પરિસ્થિતિમાં ફરી એક મોટો ઝટકો પડ્યો છે સુરતથી. અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. સુરતના લોકસભાને લઈને મહત્વના સમાચાર. સુરતમાં નિલેશ કુંભાણી મુદ્દે કોંગ્રેસમાં વિસંગતતા દેખાઈ રહી છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને કોંગ્રેસના નેતાઓની વચ્ચે વિસંગતતા દેખાઈ. શક્તિસિંહ ગોહિલે ફોર્મ રદ થવાને લઈને ભાજપ પર નિશાન સાધ્યું અને સુરત શહેર કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સામે આવ્યો. અસલમ સાયકલવાલાએ કુંભાણી પર આક્ષેપો લગાવ્યા. સાયકલવાલા કહે છે કે તમામ સ્થિતિ માટે કુંભાણી જ જવાબદાર છે અને આ સાથે તેમણે એ પણ કહ્યું કે ટેકેદારો નિલેશ કુંભાણીના સંબંધી છે.
ભારતીય જનતા પાર્ટી જો ચૂંટણી સ્પષ્ટ ચોખ્ખી રીતે થાય તો હારી જાય એમ છે, એટલે આ હાથગંડો કર્યો. ભાજપવાળાએ સુરતનું એક ફોર્મ રદ રદ કરવાની ચેષ્ટા કરી છે. મને વિશ્વાસ છે કે મારા વાલા ગુજરાતીઓ વ્યાજ સાથે એકના અગિયારનો બદલો લેશે અને બીજી સીટો ઉપર વધારે મક્કમતાથી કોંગ્રેસને સમર્થન કરશે.
જે નિલેશ કુંભાણીના ટેકેદારો હતા એ નિલેશભાઈ કુંભાણીના સગ્ગા બનેવી, સગ્ગા ભાણિયા અને ધંધાકીય ભાગીદારો હતા. એટલે જે ઘટનાક્રમ ઘટ્યો છે એના માટે જવાબદાર કોઈ હોય તો એ નિલેશભાઈ કુંભાણી છે. ન્યાયતંત્ર પર ભરોસો છે. જ્યારે તમે પોતે જ તમારા એવા ગદ્દારો વ્યક્તિઓને રાખતા હોય નજીક અને એ લોકો જ આવી રીતે ગદ્દારી કરી શકતા હોય તો આગળ કોણ કઈ રીતે લડાઈ લડશે? મને તો પહેલાં તો એ પ્રશ્ન શંકા જાય છે.
નિલેશ કુંભાણી પણ હું એમ માનું છું કે જે ટેકેદારો એના જે રીતે ગદ્દારી કરી છે, તો નિલેશભાઈ કુંભાણીને એ વાત ખબર ન હોય એવું શક્યતા ઓછી છે.
અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. Gujarat First વોર રૂમનું આ બઝર કે જેમાં વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું. કોંગ્રેસ પ્રવક્તા અનુપમ રાજપૂતના ભાજપ પર ગંભીર આરોપ. અનુપ રાજપૂતે કહ્યું કે સમગ્ર ષડયંત્રમાં અર્જુન મોઢવાડિયા અને હાર્દિક પટેલનો હાથ છે. નિલેશ કુંભાણીના ટેકેદારો ગાયબ થવા પાછળ આ બંનેનો હાથ છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. આ સાથે તેમણે જણાવ્યું કે બંને નેતાઓના આમાં હાથ છે કે નહીં હવે તે અંગે પોલીસ તપાસ કરે. બંને નેતાઓની નિલેશ કુંભાણીના ફોર્મમાં બેઠક થતી હતી અને તેમણે જણાવ્યું કે કુંભાણીના ટેકેદારોનું અપહરણ કરી અને આખું ષડયંત્ર રચવામાં આવ્યું છે.
આધાર કયો છે એ પોલીસ તપાસનો વિષય છે. પોલીસ તપાસ કરે કે આમાં આ ટેકેદારો ગાયબ થવામાં હાર્દિક પટેલનો કે અર્જુન મોઢવાડિયાનો હાથ છે કે નહીં, તો બહાર આવશે.
અને કઈ રીતે આડકતરી રીતે કઈ રીતે?
ખૂબ જૂના ખૂબ જૂના સાથી રહ્યા છે સરદાર પટેલ. સરદાર ફાર્મ પર એ લોકોનું રોજનું ઉઠવા બેહવાનું હતું, ત્યાંથી આંદોલન ઘડાયું હતું, પાટીદાર આંદોલન ચાલતી વખતે. અને નિલેશ કુંભાણીના ખૂબ સારા સંબંધો હતા નિલેશભાઈ સાથે, એટલે નિલેશભાઈને એ લોકો ડિસ્ટર્બ ના કરી શક્યા, એટલે એની આજુબાજુના લોકોને એ ખૂબ સારી રીતે ઓળખતા હોય, એટલે એ લોકો આ કાવતરું એની હાથે રચ્યું છે.
એટલે નિલેશ કુંભાણી આ બંને નેતાના સંપર્કમાં છે એમ કહેવા માંગો છો કે એના ટેકેદાર?
નિલેશ કુંભાણી નહીં, એમના ટેકેદારોનું અપહરણ કરીને આ કાવતરું રચવામાં આવ્યું છે. નિલેશ કુંભાણી સાથે એ લોકોએ શું કર્યું છે શું નહીં એ અમને જાણ નથી, પણ એના ટેકેદારો ગાયબ થવા પાછળ અર્જુન મોઢવાડિયા અને હાર્દિક પટેલનો પૂરેપૂરો હાથ.
અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. સુરત કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મનો વિવાદનો મામલો. ઇન્ડી ગઠબંધનના નેતા દિનેશ કાછડિયાની સોશિયલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું કે પછી પાવરનો ઉપયોગ કરી અને ફોર્મને રદ કરાવ્યું છે? તેમણે પોતાની સોશિયલ મીડિયા પર આ પોસ્ટ શેર કરી છે. આ સાથે તેમણે પોસ્ટમાં પાંચ સીઆર એટલે કે પાંચ કરોડ અને બે કોર્પોરેશનની ટિકિટ ફાઇનલ, આ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે. પોસ્ટ કરી આડકતરી રીતે નિલેશ કુંભાણીની સામે સીધી શંકાની સોય તેમના દ્વારા ઊભી કરવામાં આવી રહી છે. નિલેશ કાછડિયા અગાઉ કોંગ્રેસમાંથી કોર્પોરેટર પણ તેઓ રહી ચૂક્યા છે. અને બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત બે હજાર ચોવીસને લઈને આ મહત્વના સમાચાર કે મહેસાણાના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો એક જ સ્ટેજ પર જોવા મળ્યા. હરિભાઈ પટેલ અને રામજી ઠાકોર એક સ્ટેજ પર સામે આવ્યા. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને હરિભાઈ પટેલની સામે કોંગ્રેસને સમર્થન. તો વિસનગર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને બંને ઉમેદવારો એક સ્ટેજ પર એક સાથે નજરે ચડ્યા હતા.
હજારો લોકોની જનમેદનીની હાજરીમાં રામજી ઠાકોરને સમર્થન મળ્યું હતું. તો રામજી ઠાકોરને ક્ષત્રિય ઠાકોર સમાજનું ખુલ્લું સમર્થન, પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરના આહવાનના પગલે રામજી ઠાકોરને સમર્થન પણ મળ્યું. ત્યારે આ બેઠક કે જ્યાં ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારો એક સાથે એક સ્ટેજ પર જોવા મળ્યા હતા. મહેસાણાના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો એક જ સ્ટેજ પર જોવા મળ્યા. હરિભાઈ પટેલ અને રામજી ઠાકોર એક સ્ટેજ પર આવ્યા અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. ભાજપના ઉમેદવારે આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન કર્યું. ભાવનગરના ભાજપના ઉમેદવારનો એક વિડીયો વાયરલ થયો. નીમુબેન બાંભણિયાનો સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો. વિડીયોમાં મંદિરમાં સભા કરી અને પ્રચાર કરી રહ્યા છે નીમુબેન. આ વિડીયો વાયરલ થયો છે. ઇંગોરાલા ગામમાં આવેલા હનુમાનજી મંદિરમાં સભા યોજી હતી અને આદર્શ આચાર સંહિતા ભંગનો આ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાનો વિડીયો કે આદર્શ આચાર સંહિતાનું તેમના દ્વારા ઉલ્લંઘન કરવામાં આવ્યું. ભાજપના ઉમેદવાર, ભાવનગરના ભાજપના ઉમેદવારનો આ એક વિડીયો વાયરલ થયો છે અને આપણી સાથે આજ મુદ્દે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કૃણાલ બારડ. કૃણાલ, જે પ્રકારની માહિતી સામે આવી રહી છે, ભાવનગરના ભાજપના ઉમેદવારે આચાર સંહિતાનું ઉલ્લંઘન કર્યું છે.
હા બિલકુલ રાજા, જો વાત કરીએ તો ભાવનગર ના જે ઉમરાળા તાલુકાના પ્રવાસી નીમુબેન બાંભણિયા જે ભાજપના જે ઉમેદવાર છે તે પ્રવાસી હતા. ત્યારબાદ કહી શકાય કે ઉમરાળા તાલુકાનું ઇંગોરાળા ગામ છે, ત્યાં આગળ હનુમાનજી મંદિર નું જે મંદિર સાનિધ્ય આવેલું છે, ત્યાં આગળ એક નાની એવી સભાનું આયોજન હતું. તેમાં આચાર જે આદર્શ આચાર સંહિતાનો જે ઉલ્લંઘન છે તે ચોક્કસથી અહીંયા જોવા મળી રહ્યો છે. આચાર સંહિતાના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. જોકે આ અંગે જે છે તે વિડીયો વાયરલ થયો છે અને જે ચૂંટણી અધિકારી છે તે સમક્ષ આ વિડીયો પહોંચ્યો છે. જી રાધા.
જી કૃણાલ, આભાર આપનો તમામ વિગતો બદલ. નીમુબેન બાંભણિયા કે જેઓ ભાજપના ખેસની સાથે એક મંદિરમાં જોવા મળી રહ્યા છે. ભાજપના ઉમેદવાર, ભાવનગર ભાજપના ઉમેદવારનો આ એક વિડીયો વાયરલ થયો છે. ઉમેદવારે આચાર સંહિતાનું ઉલ્લંઘન કર્યું છે. નીમુબેન બાંભણિયાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મંદિરમાં તેમણે એક સભા ગજવી, કેટલાક લોકો તેમની સાથે અને ત્યાંના નેતાઓ પણ ત્યાં એમની સાથે. નીમુબેન બાંભણિયા છે આ વિડીયોમાં કે જેમનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અને આ તરફ પાટણમાં ભાજપના ઉમેદવારની સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સભા સ્થળે પહોંચ્યા. તેમનું હાલ પાટણ ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીના પ્રચાર અર્થે સભા યોજાઈ છે અને સીધા જ હવે ત્યાં જઈએ.
અથવા તો પાછી પડી એવા સંજોગોમાં પણ માન્ય નરેન્દ્રભાઈએ આપણું આર્થિક તાકાત ઉપર ને ઉપર લાવતા ગયા, ઉપર ને ઉપર લાવતા. દસ જ વર્ષમાં કેટલો મોટો બદલાવ આવ્યો છે, કેટલા કામો થયા છે મોટા, દરેકે દરેક સેક્ટરમાં મોટા બદલાવ સાથે આપણે આગળ વધી રહ્યા છે. દસ વર્ષની વાત આપણે જોઈ છે બધાએ. એક બે ત્રણ તમને ઉદાહરણ આપું.
કે આજે બે હજાર ચૌદ પહેલા પચાસ ટકા, દેશની વાત કરું છું, પચાસ ટકા ગામો સડકથી જોડાયેલા નહોતા. આજે સો એ સો ટકા ગામો સડકથી જોડાયા છે ભારત દેશ. રેલવેનું વીજળીકરણ, યાદ રાખજો, આ થોડોક આંકડો તમને મગજમાં બેસી જાય એવો આંકડો છે. ઓગણીસો સુડતાલીસ થી બે હજાર ચૌદ સુધી રેલવેનું વીજળીકરણ કેટલું કામ થયું? તો એકવીસ હજાર આઠસો ને એક કિલોમીટર. કેટલા દાયકા? સાડા છ દાયકામાં, ઓગણીસો સુડતાલીસ થી બે હજાર ચૌદ સુધી. અને બે હજાર ચૌદ થી ચોવીસ સુધી કેટલું કામ થયું? આડત્રીસ હજાર છસો ને પચાસ કિલોમીટરનું કામ થયું છે, આડત્રીસ હજાર છસો પચાસ. પીએમ આવાસ યોજનાની વાત કરીએ, દરેકને ઘરનું ઘર મળે એના માટે ચાર કરોડ મકાનો આપ્યા છે અત્યાર સુધી ગરીબોને. બીજા ત્રણ કરોડ મકાન આપવાના છીએ. એસી કરોડ લોકોને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ મળી રહ્યું છે. દેશમાં અત્યારે મેક ઇન ઇન્ડિયા અને વંદે ભારત ટ્રેન આપણે બધાએ જોઈ હશે. કેટલાય વર્ષો પછી મેક ઇન ઇન્ડિયા ટ્રેન, અને એની અંદર આજે આપણે બેઠા હોય તો આપણને એમ લાગે કે હવે ફોરેન જવાની જરૂર નથી. આજે સો જેટલી ટ્રેનો બનાવી છે. પહેલા કેટલા એરપોર્ટ હતા? સાડા છ દાયકામાં ચુંબોતેર એરપોર્ટ, એટલા ને એટલા બીજા દસ જ વર્ષમાં આપણે એકસો ને અઠ્ઠાવન એરપોર્ટ સુધી પહોંચી ગયા. આઈટીઆઈ, સાત આઈઆઈટી કરી, સાત એમ્સ હતી એની જગ્યાએ બીજી પંદર એમ્સ બનાવી, ત્રણસો નેવું યુનિવર્સિટી, ત્રણસો ઓગણીસ નવી મેડિકલ કોલેજો બનાવી, ત્રણસો ને ઓગણીસ નવી મેડિકલ કોલેજ. સાથે સાથે મેડિકલ સ્ટુડન્ટોની સંખ્યા પણ ડબલથી વધારે કરી છે. એકાવન હજાર ત્રણસો ને અડતાલીસ સીટો હતી અત્યાર સુધીમાં બે હજાર ચૌદ સુધી, અને બે હજાર ચૌદ થી આ ચોવીસ સુધીમાં આજે એક લાખ આઠ હજાર નવસો ને ચાલીસ મેડિકલ સીટો બને. આ દરેકે દરેક દરેકે સેક્ટરમાં સેવા અને સુશાસન બંને સાથે જ તમારે આપવું પડે અને તો જ કામ થાય. આજે દરેક જગ્યાએ ગામે ગામ હેલ્થ સેન્ટરો બનાયા છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક ડોક્ટરની બૂમો આપણે જોતા હોઈએ છીએ. પણ ગુજરાતમાં પણ મેડિકલની સીટો કેટલી હતી?
તો કે ભાઈ તેરસો ને પંચોતેર મેડિકલની સીટો હતી, એટલે ડોક્ટરો તેરસો ને પંચોતેર બને. તો આ જેટલા સેન્ટરો આપણા મેડિકલ વધતા જાય તો એની અંદર ડોક્ટરો કેવી રીતે મળે? તો આજે આપણા ગુજરાતમાં પણ ચાલીસ મેડિકલ કોલેજ સાથે સાત હજાર સીટો કરી છે, સાત હજાર સીટો. અને એટલે આજે દરેકે દરેક મેડિકલ સેન્ટર ઉપર તમને ડોક્ટરો મળે છે. અને હજુ એક બે વર્ષ જશે એટલે કોઈ જગ્યાએ ક્યાંય બૂમ ના રહે એવી વ્યવસ્થા ઊભી કરી. અને તો જ આજે કામ થાય. આજે દરેકે દરેક સેક્ટરમાં ખૂબ સારા કામ સાથે આપણે આગળ વધી રહ્યા છે. આપણે યોગાથી આયુષ્યમાનની વ્યવસ્થા માન્ય નરેન્દ્રભાઈએ કરી. આ યોગાથી આયુષ્યમાન એટલે કેટલી નાનો માણસ છે, જે છેવાડાનો માણસ છે, એના માટે કેટલી મોટી શાંતિ છે. આજે શાંતિથી ઘરે સૂઈ શકે છે એનું કારણ આ યોગાથી આયુષ્યમાન છે. એના કારણે આપણને કોઈ દર્દ ના થાય એના માટે આપણે યોગા કરીએ તો યોગા તો ફ્રી જ છે, પણ છતાં યોગા નથી કરી શકતા કોઈ કારણસર, ક્યાંક આપણું હેલ્થ બગડ્યું તો હેલ્થ માટેની આ આયુષ્યમાન કાર્ડની માન્ય નરેન્દ્રભાઈની આ જે સ્કીમ છે, આ યોજના છે, આ ગેરંટી છે, એ એટલી મોટી શાંતિ છે કે આજે નાનામાં નાનો માણસ એના ત્યાં જો હેલ્થ કોઈનું બગડ્યું હોય તો આ કાર્ડ લઈ અને એકલી સરકારી હોસ્પિટલ નહીં, પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ એનું હેલ્થ સારું કરાવી શકે અને એ ઘેર પાછો આવી શકે. અને ઘેર પાછા આવવાના ત્રણસો રૂપિયા સરકાર આપે. આ વ્યવસ્થા માન્ય નરેન્દ્રભાઈએ ખૂબ આખા દેશ નહીં દુનિયામાં સૌથી મોટી આ યોજના આયુષ્યમાન યોજના માન્ય નરેન્દ્રભાઈએ કરી છે. આપણે ગેરંટીની વાતો કરતા હોઈએ છીએ. ગેરંટીમાં આપણી પાસે આપણે ધંધા રોજગાર કરતા હોઈએ, આપણે મકાન લેતા જતા હોઈએ તો આપણી પાસે બધી વ્યવસ્થા હોય, કાગળિયા પૂરા હોય, સાક્ષી બે હોય, તો પણ આપણને લોન માટે બેંકવાળા થકવાડી દેતા હોય છે. તો આ નાના માણસોનું શું થાય? આ નાના માણસો માટેની વ્યવસ્થા શું? તો એના માટે માન્ય નરેન્દ્રભાઈ ગેરંટર બન્યા અને આ મુદ્રા યોજના થકી ત્રીસ લાખ કરોડ રૂપિયાની લોન આ મુદ્રા યોજના થકી આ યુવાનો અને બહેનોને આપી છે. ત્રીસ લાખ કરોડ રૂપિયાની લોન. એવી જ રીતે આ નાના ફેરિયાઓ માટે પણ પીએમ પીએમ સ્વનિધિ યોજના દસ હજાર દસ હજાર ભરી દો એટલે વીસ હજાર, વીસ હજાર ભરી દો એટલે પચાસ હજાર. કોણ ગેરંટી? કોઈ ગેરંટી નહીં, ફક્ત અને ફક્ત ગેરંટર માન્ય નરેન્દ્રભાઈ. અને નરેન્દ્રભાઈના ગેરંટીથી આજે નાના નાના ફેરિયાઓને ખૂબ મોટી લોન આપણે આપી શક્યા છે.
હંમેશા જ્યારે જ્યારે ઇલેક્શન આવે, અહીંયાથી હમણાં બળવંતસિંહ જે કહેતા હતા એ જ વાત હું કરું છું તમને કે ભાઈ જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે ક્યાંકથી ને ક્યાંકથી આ બેરોજગારીનો મુદ્દો તો આવી જ જાય, પણ બેરોજગારીમાંથી બહાર નીકળવાની વ્યવસ્થા કેવી રીતે કરવી એ કોઈ કહે નહીં. પણ આ માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર ત્રણમાં આ વાઇબ્રન્ટ શરૂ કર્યું અને વાઇબ્રન્ટ થકી દેશ અને દુનિયાને ગુજરાતમાં પ્લેટફોર્મ પૂરું પાડ્યું. અને આજે આપણે આ દસમી કડી વાઇબ્રન્ટની પૂરી કરી ત્યારે ગુજરાતને શું લાભ થયો? તો કે ભાઈ આખા દુનિયાની સૌથી મોટી પાંચસો જે કંપનીઓ છે એ
તો પાટણના ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભીના પ્રચાર અર્થે એક સભા યોજાઈ, જે બાલીસાણા ગામે પ્રચાર સભામાં સીએમની ઉપસ્થિતિ રહી. અનેક મહત્વના મુદ્દા પર તેમના દ્વારા વાતચીત કરવામાં આવી, યોજનાઓ વિશે કહ્યું અને આ સાથે રાજકારણને લઈને ચર્ચાતા આજના મુદ્દા કે જે પ્રકારે સુરતમાં નિલેશ કુંભાણીની જે ઉમેદવારી રદ થઈ છે, એમનું ફોર્મ રદ કરવામાં આવ્યું, ત્યારબાદની જે ભાજપ અને કોંગ્રેસના નેતાઓના એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થઈ ચૂક્યો છે. આ તમામની વચ્ચે મહત્વની વાત બીજી એ પણ છે કે રાજકોટ લોકસભા બેઠક પર ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો, એ ઉમેદવારની સામે વિરોધ હજુ પણ ક્યાંક ને ક્યાંક યથાવત છે. દક્ષિણ ગુજરાતમાં એ વિરોધ યથાવત છે. આ તરફ કીર્તિ પટેલનો પણ એમને સમર્થનમાં એક વિડીયો સામે આવ્યો છે. રાજનીતિમાં હલચલ ખૂબ વધારે તેજ થઈ ગઈ છે, કારણ કે લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને આ ચૂંટણીને લઈને તમામ મહત્વના સમાચારો આપ સુધી સૌથી ઝડપી, સૌથી પહેલા અને સૌથી સચોટ પહોંચાડતા રહીશું ને એટલે જ કહીએ છીએ ઇલેક્શન એટલે Gujarat First. તો આપ જોતા રહો Gujarat First. સીધું અને સટમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.